અખિલ કરછ મુસ્લિમ ચાકી સુમરા જમાતની ચૌદમી સમૂહ શાદી વિરાણી કોટડા રોડ સંત કૃપા શાળા સામે યોજાઈ. અખિલ કરછ મુસ્લિમ ચાકી સુમરા જમાતની ચૌદમી સમૂહ શાદી વિરાણી કોટડા રોડ સંત કૃપા શાળા ખાતે યોજાઈ હતી, જેમાં ચૌદ દુલ્હા દુલ્હન નિકાહ સાથે જોડાયા હતા. નિકાહ ડોક્ટર સૈયદ હાજી જહાંગીર શાહ હાજી મિયા સાહેબ બાપુએ નિકાહ પઢાવી હતી અને સમૂહ શાદીમાં કરિયાવર ભેટના મુખ્ય દાતાઓ ચાકી હલીમા ઇસ્માઇલ હસ્તે અબ્દુરેમાન ઇસ્માઇલ મોટા કાંડાગરા, હાજી આદમ બી ચાકી અખિલ કચ્છ ચાકી જમાતના પ્રમુખ ભુજ, હાજી રમજાન અહમદ કારા અખિલ કચ્છ ચાકી જમાત ઉપપ્રમુખ મુન્દ્રા, ચાકી હાજી સાલેમ અહમદ અબ્દુલ્લા પરિવાર હસ્તે મોહમ્મદ હયાત હાજી સાલેમ અહમદ માંડવી, ચાકી હાજી મોહમ્મદ હુસેન અલી મામદ ઉપપ્રમુખ અખિલ કચ્છ ચાકી જમાત માંડવી, ચાકી મોહમ્મદ હનીફ અલી મોહમ્મદ ઝકરિયા પરિવાર, ચાકી આમદ ઓસમાણ પરિવાર હસ્તે ચાકી કાસમ મામદ મોટા કાંડાગરા પ્રમુખ મુન્દ્રા જમાત, ચાકી હાજી આરબ હાજી વલી મામદ પરિવાર દુધઈ, ચાકી ઇમરાન આધમ પ્રમુખ મુન્દ્રા તાલુકા દાતાઓના સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું અને સમૂહ શાદીમાં સર્ટિફિકેટ આપવામાં આવી હતી. અખિલ કચ્છ ચાકી સુમરા જમાતના હોદ્દેદારો: અખિલ કચ્છ ચાકી જમાત પ્રમુખ હાજી આમદભાઈ ચાકી ભુજ, હાજી અનવર દાઉદ ઉપપ્રમુખ નખત્રાણા, હાજી આમદ હાજી અબ્દુરેમાન ઉપપ્રમુખ વિગોડી, હાજી મોહમ્મદ હુસેન અલી મામદ ઉપપ્રમુખ માંડવી, હાજી રમજાન કારા ઉપપ્રમુખ મુન્દ્રા, ચાકી અલી મામદ ખજાનચી ભુજ, ચાકી સરફરાજ મંત્રી ભુજ, ચાકી સલીમ મંત્રી કલ્યાણપર, ચાકી હાજી અનવર પોલીસ મંત્રી ભુજ, ચાકી હાજી યાસીન સંગઠન મંત્રી દુધઈ અને અખિલ કચ્છ ચાકી સુમરા જમાત કારોબારી સભ્યો ચાકી આદમ ભુજ, ચાકી હાજી ધુલા ભુજ, ચાકી અગફાર ભુજ, ચાકી રજાક અલી મામદ ભુજ, ચાકી સરફરાજ ભુજ, ચાકી કાસમ સુખપર, ચાકી ઇસ્માઇલ કોટડા ચકાર, ચાકી અલી મામદ, ચાકી રોશન ભુજ, ચાકી ઇસ્માઇલ ભુજ, ચાકી ઝુલ્ફીકાર નારણપર, ચાકી ઉમર નિરોણા, ચાકી ઓસમાણ માતાના મઢ તેમજ ચાકી હાજી ઇબ્રાહિમ નલિયા, ચાકી હાજી ફારૂક કોઠારા, ચાકી આદમ વિજાણ, ચાકી અબ્દુલ્લા મોટી બિરાણી, ચાકી ઓસમાણ રતડિયા, ચાકી હાજી યુસુફ મંજલ, ચાકી અનવર મથલ, ચાકી કાસમ પ્રમુખ મુન્દ્રા કાંડાગરા, ચાકી અ રજાક મુન્દ્રા, ચાકી મહેબૂબ દુર્ગાપુર, ચાકી આમદ બિદડા તથા સલાહકાર સમિતિ ચાકી હાજી જુસફ ભુજ, ચાકી રમજાન માંડવી, ચાકી હાજી અકબર ભુજ, ચાકી આદમ મોટા અંગિયા અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સંચાલન એકબાલ ઘાચીએ કરી હતી. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.
આજે ખુશી સાથે જણાવું કે અમારી ચૌદમી સમૂહ શાદીનું આયોજન આજે અહીંયા વિરાણી મુકામે ને અમારા પશ્ચિમ કચ્છ એટલે માગપટ કહેવાય અમારા, એ લોકોની મહેનત ને જે જજુજત કરીને આજે આખું આયોજન થઈ રહ્યું છે. ખરેખર અભિનંદન આપું છું માગપટના જે હોદ્દેદારો ને અમારા જિલ્લાના ચાકી સમાજના જે ઉપપ્રમુખ છે, મંત્રી છે, એ બધા એની મહેનતથી એક આયોજન પર કામ અમારું થઈ રહ્યું છે.
મુંહિંજો ख़ासि दोस्त होॾां घाटकोपर में होॾां आउं अची
સાથે સાથે અમારી સમૂહ શાદીમાં વિશેષતા એ છે કે આ ફેરે કે સમૂહ શાદીમાં વકીલ અને ગવાહ બે ત્રણ જણા બને ને બધાને વિધેયમાન આપે.
शर्म मुड़ुसि माण्हू उते ॾांहं मदरसे मां न अची वियो हाणे कंहिंजी हयाती हुई जंहिंजी मदरसो कयो आहे इम्तिहान करो
આ ફેરે અમે જે લાડી હોય એના જ માયતર ને એના જ છોકરાના એક ગવાહ, એટલે એનું આયોજન જે રીતે એક એકનું થતું હોય એ રીતે આજે સમૂહ શાદીમાં ચૌદ જોડા એટલે ચૌદ વકીલ ને અઠ્યાવીસ ગવાહના સાથે આજે આયોજન આ કચ્છમાં પહેલી વાર થઈ રહ્યું છે.
घाटकोपर मुंबई वञा हाजी लतीफ़ आहे इहो हाजी पंहिंजो पाण ॾाॾा हाजी अब्दुल्ला उहो
શું કામ કે સમય બહુ ઓછો ઘટે એટલે બે ત્રણ જ વકીલ હોય, પણ અમારા હાજી બાબા જાગીસા બાબાએ કીધું કે તમે એટલી મહેનત કરો છો તો અર્ધ કલાક કલાક હું પણ આપીશ દાનમાં, કોઈ વાંધો નહીં, એટલું તો હું કરું ખિદમત.
गधड़े मुंहिंजो मुहर्रम ॾिनो तिरेसठि
એટલે ખરેખર આજનું વિશેષ આ સમૂહ શાદીનું આયોજન છે કે એ કચ્છ માટે મિસાલ બનશે કે કચ્છમાં આવી રીતે થઈ શકે છે તો બીજા પણ જે સમૂહ શાદી કરતા હોય એનું આયોજન કરશે. સાથે સાથે અમારી અખિલ કચ્છ યુવા ચાકી સમાજ નવું રચના થઈ છે, એની ટીમ આખી આખા કચ્છમાં ફરીને જે સમૂહ શાદીનો સર્ટિફિકેટ લેવા માટે એનું આયોજન કરવા માટે એ ટીમ પણ આખી કામે લાગી ગઈ છે. એટલે અમને ગૌરવ છે કે આખો સમાજ અમારું નાનું છે, પણ એ સમાજમાં એક મંચ ઉપર એક અવાજ ઉપર આજે થઈ રહ્યો છે, એ આનંદની વસ્તુ.
आयो राज़ी।
હું અખિલ કચ્છ ચાકી સમાજનો મંત્રી અને પશ્ચિમ કચ્છ ચાકી સમાજનો પ્રમુખ તરીકે અત્યારે ફરજ બજાવી ચૂક્યો છું અને ચૂંટાઈ રહ્યો છું. આજે આ અખિલ કચ્છ ચાકી સમાજની ચૌદમી સમૂહશાદી થઈ રહી છે. પહેલાં પહેલી સમૂહશાદી નખત્રાણાથી ચાલુ થઈ હતી અને આજે ચૌદમી સમૂહશાદી છે. ભુજ, માંડવી, મુન્દ્રા અલગ અલગ સ્થળેથી અમે ચાકી સમાજની સમૂહશાદી કરી રહ્યા છીએ અને આ ચાકી સમાજની સમૂહશાદીમાં ચાકી સમાજનો જ ફંડ અને ચાકી સમાજનો જ દુલ્હા દુલ્હન આવે છે અને આ ચાકી સમાજ જ આ બધો આયોજન કરી રહી છે. આનામાં સોના ચાંદીની ચીજ વસ્તુ સહિત સિત્તેરથી એંસી હજાર રૂપિયાની એક કન્યાને ક્રિયાવરણ આપી રહ્યા છીએ અને બહુ દાતાઓ તરફથી આ ક્રિયાવરણ મળે છે અને બહુ સારી રીતે અમારી સમૂહશાદીનું આયોજન થઈ રહ્યું છે. બસ એ જ.
ચૌદમી સમૂહ શાદી થઈ રહી છે. ચૌદમી સમૂહ શાદી અલહમદુલિલ્લાહ તેરો સમૂહ શાદી બરોબર રીતે વડી સમિતિ અસાં हुई અને કામગીરી કઈ आहे. हिन फेरे चौदहवीं समूह शादी में असां युवा टीम बनी आहे, अखिल अखिल कच्छ जी युवा कमेटी बनी है। इनमें हमारे युवा खे बहुत हौसलो आयो है अने इनमें समूह शादी में असीं વધારે પૂરતા મળે યુવા ભાગ ગણે. હિન ફેરે શિક્ષણ में, રોજગાર में, इनमें પણ અસીં અॼु સમૂહ શાદી में અસાંજી ચર્ચા કરી में અચી હતી.